અમે વાસી ઉતરાયણ કરવા આવ્યા છીએ. આ પતંગ ચગાવે છે છોકરું.
Hello guys.
આ ડેની છે, ડેની પતંગ ચગાવે. હા, આનું નામ તો ખબર નહીં મને, હું નામ હોય તો.
કેતુલ છે મારું નામ.
અને આનું નામ, આનું નામ હું? આ ધર્મેશ નામ. હા.
અલા કર આ હું મિંદી જેવું કરે. અલા બેટી કર કે તું મેડી જેવું કરે.
અને તે ગાડી કેસ કરી દેવા જતું હે. તું કે તું.
તારું નામ હું લે? સમજો. હા, ઓગળી એમ કરો, ઓગળી એમ કરે એકદમ. બસ. આ રોણો છે, રોણો દોડ્યો હોય જો, ફિરકી લઈને પતંગ લૂંટ્યો એટલે દોડ્યો હોય. જો વારો કૂદે છે, જો આ રોણો જો જ વાર કોઈ જો જો લાગે લઈ જાઓ તો કોમેન્ટ મારજે જલ્દી. આ દહો છે, પતંગ લૂંટીને આવ્યો. જો લૂંટણીઓ છે.
લૂંટાઈ તારું કાલ ખોટું બાપ છે દે.
લૂંટી જો ચગાવે જો ખાલી. હા ના, ખાલી ખાલી દોરી ખેંચે ખાલી ખાલી. યાર નોમની આ જો દોરી ખેંચે, દોરી હાથમાં નહીં જો. અને 10 રૂપિયાની દોરી લાવે, 10 રૂપિયાની. ખબર નહીં કોનો છોકરો, કોમેન્ટ મારજો. આહી આપણે જો દોરી વેટા લૂંટીન. જો એક પતંગ એક દોરી લૂંટી હે. જો આ વેટા જો.